ચાલો બાળકો, આજ આપણે શીખવાનું છે અલગ અલગ વસ્તુના નામ. સાચો અંક ગોતીને સાતાની નિશાની કરો. ચાલો વિડીયો શરૂ કરીએ. ચાલો બાળકો, આ શેનું ચિત્ર છે? આ ચિત્ર ચકલીનું છે તો કાબરનું છે તો કાગડાનું? આ ચિત્ર છે ચકલીનું. ચાલો બાળકો, આ શેનું ફૂલ છે? આ ફૂલ ગુલાબનું છે, કમળનું છે કે ગલગોટાનું છે? આ ફૂલ છે કમળનું. ચાલો બાળકો, આ ફળ શેનું છે? આ ફળ નારંગી, તરબૂચ કે દાડમ? આ ફળ છે દાડમનું. ચાલો બાળકો, આ કયું પ્રાણી છે? આ પ્રાણી શિયાળનું છે, હરણનું છે કે ચિત્તાનું છે? આ પ્રાણી છે હરણનું. ચાલો બાળકો, આ શેનું ચિત્ર છે? આ ચિત્ર તરાપોનું છે, હોડીનું છે તો વહાણનું? આ ચિત્ર છે વહાણનું. ચાલો બાળકો, આ શું છે? આ ઈંડું છે, દડો છે કે લખોટી છે? ચાલો બાળકો, આ છે ઈંડું. ચાલો બાળકો, આ શેનું ચિત્ર છે? આ ચિત્ર રાજાનું છે, રાણીનું છે, રાજકુમારનું છે? આ ચિત્ર છે રાણીનું. ચાલો બાળકો, આ શેનું ચિત્ર છે? આ ચિત્ર ચોરસનું છે, ત્રિકોણનું છે તો પતંગનું? આ ચિત્ર છે પતંગનું. ચાલો બાળકો, આ કયું પ્રાણી છે? આ પ્રાણી વરુ છે, રીંછ છે તો ઘેટું છે? આ પ્રાણી છે રીંછ. ચાલો બાળકો, આ શેનું ચિત્ર છે? આ ચિત્ર માછલી છે, કાચબો છે તો મગર છે? આ ચિત્ર છે મગરનું. ચાલો બાળકો, આ શેનું ચિત્ર છે? આ ચિત્ર ઘડિયાળનું છે, મોબાઈલ ફોનનું છે તો કેલેન્ડરનું? આ ચિત્ર છે ઘડિયાળનું. ચાલો બાળકો, આ શેનું ચિત્ર છે? આ ચિત્ર તીરનું છે, બંદૂકનું છે તો પિસ્તોલનું? આ ચિત્ર છે બંદૂકનું.
આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.